ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તો આપણે જો દીવાબત્તી થઈ ગયા છે, પૂજાપાઠ થઈ ગયા છે બધુંય. અને જો આપણે યુનિફોર્મ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે આપણે સવારનું બધું કામ થઈ ગયું છે અને શિરામણે પતી ગયું છે, કેમ કે આ થોડુંક મોડું થઈ ગયું હતું એટલે બધું સ્પીડમાં કર્યું, બ્લોગ જ મોડો ચાલુ કર્યો છે. એટલે હવે તો આવું જ થાય, કેમ કે જેમ જેમ શિયાળો આવતો જશે ને એમ એમ આ રીતના કાંઈ લાવ.
હા, શિયાળામાં ટાઈમ ટાઈમ ટેબલ બધા ચેન્જ થઈ જાય.
આપણે જો ટાઈમ ટેબલ ચેન્જ થઈ ગયા છે થોડા, કાંઈ વાંધો નહીં, આઈના રાખ્યા. અને જો નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જો આપણે ટિફિન ભરાઈ ગયું છે, એટલે હવે ચાલુ નોકરી ઉપર.
હજી ઘરના ધૂળ કચરા કરતી ત્યારે હાવ ટાઈમ ટેબલ.
હા, હજી તો જો દિવાળીનું કામ છે બાકી, તૈયાર નોરતા પછી કરવાનું છે, તો આવું બધું હાલ્યા રાખશે. ચાલો હવે નોકરી ઉપર જાય, ટિફિન વિફિન લઈ લઈએ આપણે. ભરી તો લીધું છે પણ લેવાનું બાકી છે. તો ચાલો તમને બતાવી દઉં. આપણે બનાવી છે આજ ભીંડી કી સબ્જી. જો ભીંડી કી સબ્જી છે, રોટલી. હાલો તો આપણે આપણા જો વાસણ વાસણ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે કામ. આપણે જવાનું હોય નોકરી પર એટલે બધું કામ કરવું પડે. ચાલો તો ટિફિન ભરાઈ ગયું છે ને આપણે ચાલુ નોકરી ઉપર. હાલો તો નોકરી ઉપર જઈને મળીએ. ચાલો તો જો આપણે આવી ગયા છે આંગણવાડીએ. ચાલો આપણે આંગણવાડી ખોલી નાખી. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. શિયાળો આવરવા માંડે તો બારી ખોલે તો એકદમ ઠંડો ઠંડો પવન આવે. ઓમાં અંદરથી ગરમી નથી જાતી, કેમ કે આ વરસાદનું વાતાવરણ છે. તો જ્યાં સુધી હજી વરસાદ તો વરસશે જ. આમ ઠંડો પવન આવે પણ અંદરથી તો ગરમી જ છૂટે. ચાલો કાંઈ વાંધો નહીં, આ તો બધું હાલ્યા જ રાખશે. તો ચાલો આપણે થોડીક સાફ સફાઈ કરી દઈએ, કેમ કે કાલની રજા ગઈ છે એટલે થોડીક સાફ સફાઈ હોય તો બાળકો આવે પહેલાં આપણે થોડીક સાફ સફાઈ કરી નાખીએ. બધા બાળકો આંગણવાડીને આવી ગયા છે. આવી આવી ગયા છે ને છોકરા? ચાલો તો જો બાળકો બધા આવી ગયા છે. આજ ફૂલ સંખ્યા છે અમારા બાળકોની. આજે છોકરાઓ માટે સુખડી બનાવી. સુખડી ખાવાની છે ને, કેમ કે આજ સોમવાર છે એટલે સુખડી બનાવવાની છે. તો ચાલો સુખડી છોકરાને દઈ દઈ. છોકરાઓ બધા આવી ગયા છે. ચાલો તો જો બાળકો બધા સુખડી ખાઈને સમાજવાડીમાં લઈ ગયા છે ટીચર પ્રવૃત્તિ કરાવવા. અને આપણે થોડી સંજવારી કાઢ લઈએ, કેમ કે જો છોકરાઓ સુખડી ખાઈને બધું વેરો શેરણ કર્યું છે, તો આપણે સાફ સફાઈ કરવાની છે. તો આપણે સાફ સફાઈ કરી નાખીએ અને થોડાક પછી થેપલા અને ડાળ બનાવવાની છે, તો થેપલાની ડાળ બનાવી નાખીએ. તો પહેલાં થોડીક સાફ સફાઈ કરી નાખીએ, પછી થેપલાની ડાળ બનાવીએ. ચાલો તો જો બાળકો માટે ડાળ ને થેપલા થઈ ગયા છે. આ બપોરનો ગરમ નાસ્તો છે. જો મસ્ત આપણા થેપલા અને મસ્ત આપણી દાળ બની કમ્પ્લીટ થઈ ગઈ છે બાળકો માટે, કેમ કે દાળને થેપલા છોકરાને બહુ ભાવે એટલે થોડું બધું બનાવવા પડે. ચાલો તો આપણે દાળના થેપલા કમ્પ્લીટ થઈ ગયા છે ને બાળકો ગયા છે સમાજવાડીમાં. તો ચાલો આપણે જોઈ લઈએ સમાજવાડીમાં વિડીયો ઉતારવા જવાનું છે, તો જાય સમાજવાડીમાં. ચાલો તો બાળકો જો ગરમ નાસ્તો આપી દીધું છે ને બાળકો બધા જો ગરમ નાસ્તો ખાવા માંડ્યા છે. બધા બસ બધા બાળકો એની મસ્તીમાં જમે છે.
ચાલો તો આપણે બાળકો જમી લે ત્યાં સુધી બાળકો બાળકો પાસે બેસીએ. જોતું હોય જોતું હોય લેવા આવજો. ચાલો તો બાળકો જમી લે. ચાલો તો જો આપણે આવી ગયા છીએ આંગણવાડીથી ઘરે, અને ચાલો જો થોડાક ઠામ ને એવું બધું વિસરવાનું છે, તો ચાલો ઠામ ને એવું બધું ધોઈ નાખીએ, કપડાં બપડા ચેન્જ કરી નાખીએ, પછી મળીએ. કાંઈ લાવ.
હા, મંડો કામ કરવા, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ.
આમ જો એ તો ફોન લઈને બેસી ગયા છે ખુરશીએ. જોવો, હાલો આપણે આપણું કામ કરીએ, યુનિફોર્મ યુનિફોર્મ ચેન્જ કરી લઈ, પછી થોડાક વાસણ ને એવું કરવાનું છે. જો આમ કપડાં પડ્યા છે કાલના ધોયેલા, તો એ બધું કરવાનું છે, આપણે સંકેલવાના છે ને એવું બધું. તો ચાલો ઘડીક રહી મળીએ. ચાલો તો જો આપણે મેળી પર આવી ગયા છીએ ને જો આપણું મંદિર થઈ રહ્યું છે, કલર કામ ચાલુ છે. જો મંદિરનું મસ્ત, જો આપણું મંદિર મસ્ત ચાલુ થઈ ગયું છે. થોડા દીમાં લગભગ પૂરું થઈ જશે. અત્યારે તો કલર કામને એવું ચાલુ છે, લાદી કામ ને કલર કામને. અને આમ જો નોરતાની ફૂલો ફૂલ તૈયારી થઈ ગઈ છે ચાલુ. જો મસ્ત અમારા ગામમાં તો નોરતાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તમારા ગામમાં થઈ ગઈ કે નહીં મને કોમેન્ટમાં જણાવજો. જો આવી મસ્ત તૈયારી થઈ ગઈ છે. જો આ મંદિરે આપણું મસ્ત તૈયાર થવા માંડ્યું છે, થોડાક દીમાં તો તૈયાર થઈ જશે. ચાલો મંદિરનું કામ ચાલુ છે, આ તો તમને દેખાડ્યું. ચાલો તો નીચે જાય, આપણે જાય છે નીચે. અને હાલો તમને વેલ દેખાડું અમારી કેટલી મસ્ત થઈ ગઈ છે. જો મસ્ત વેલ છે અને એમાં મસ્ત રીંગણી કલરનું છે ને મસ્ત ફૂલ આવી ગયું છે આપણું. જો મસ્ત ફૂલ આવી ગયું છે રીંગણી કલરનું. જો મસ્ત આપણે વેલ થઈ ગઈ છે. મસ્ત આપણે તુલસી નજારો જોઈ લ્યો તમે. આપણે વેલ કેટલી મોટી થઈ ગઈ છે. અને એમાં જો આ ગુલાબી કલરની વેલમાં તો મસ્ત ફૂલ આવે, સવારે આવે અત્યારે થઈને તો આવા થઈ છે. મસ્ત છે આપણું વેલ ને બધું મસ્ત થઈ ગયું છે. ચાલો જાય નીચે હવે આપણે. ચાલો તો સાંજ સાંજ થઈ ગઈ છે અને જો રસોઈ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. અને કેટલા વાગી ગયા છે? સાડા છ થઈ ગયા છે. એટલે આપણે બનાવવાની છે રસોઈ. શાક શેનું કરું છે લાવ? હે
ધાણાનું કરી નાખ, ગમે તે કરી નાખ ને.
ગાંઠિયાનું પણ ગાંઠિયા પીણા છે.
એટલે દાણાનું કરવું છે કે ગાંઠિયાનું?
ગાંઠિયાનું કરું, ગાંઠિયાનું.
હાલો તો ગાંઠિયાનું કે દાણાનું બેમાંથી એક કરી નાખું શાક. અને કાલ તો બહુ મજા આવી કાલ લઉં.
હા.
કાલનું કામકાજ બહુ સારું થયું, ધાર્યું નહોતું ને એવું કામકાજ થઈ ગયું આપણું. ગળ્યું જમાડાઈ ગયું, વિચાર્યું નહોતું, અગાઉ વિચારીને રાખીને તો ન થાય, પણ વિચાર્યા વગરનું બધું કર્યું ને તો થઈ ગયું. કાંઈ લાવ
હા.
બહુ મજા આવી હતી કાલ તો. આજ તો શાકભાજી જોઈ લો, શાકભાજી તો ઘણું છે, ગીસોડા ને એવું બધું પડ્યું પણ. ચાલો તો જો મિતુલના પપ્પા વહી ગયા છે મંદિરે, જો પૂજા પાઠ કરી લીધા છે, આપણા મંદિરના પૂજા પાઠ થઈ ગયા છે. મિતુલના પપ્પા વહી ગયા છે મંદિરે અને દાણાનું શાકનું ગાંઠિયાનું નક્કી કરતા હતા, તો છેલ્લે છે ને આપણે ગાંઠિયાનું શાકનું નક્કી થયું છે, તો આપણે કરવાનું ગાંઠિયાનું શાક, ખીચડી, ભાખરી. તો હાલો આપણે તૈયારી કરવા માંડીએ. ચાલો પહેલાં આપણે ખીચડી મૂકી દઈ. અને વાગી કેટલા ગયા છે જુઓ તમે, સાત વાગી ગયા છે. ચાલો જો સાત વાગી ગયા છે, પણ એટલું જ આમ જુઓ એમ થાય, આમ જો કેટલું અંધારું થઈ ગયું છે. જુઓ રાત પડી ગઈ હોય ને એવું લાગે, વાગ્યા ખાલી હાથ જ આવશે. જુઓ હા, એવું લાગે કે શિયાળો આવી જ ગયો છે. ચાલો તો આપણે ખીચડી મૂકવાની છે, તો ખીચડી મૂકી દઈ પહેલાં પહેલાં, કેમ કે મને ગાંઠિયાનું શાક હોય ને તો ખીચડી જોઈ, કેમ કે મને ગાંઠિયાનું શાક ઓછું ભાવે, એટલે કીધું ગાંઠિયાનું શાક મારે તો ખીચડી જોઈએ. દાણાનું શાક નક્કી કર્યું હતું, પણ એના પપ્પા મિતુલના પપ્પા કહે કે ગાંઠિયાનું શાક ખાવ, તો મેં કાંઈ વાંધો ના, તો મારે તો ખીચડી બનાવવી જ પડશે, કેમ કે આપણે ગાંઠિયાનું શાક બહુ ઓછું જ ભાવે છે, એટલે દાણાનું શાક હોય ને તો ખીચડી ન હોય તો હાલે, પણ ગાંઠિયાનું હોય એટલે ખીચડી મૂકવાની છે. તો ચાલો ખીચડીને એવું મૂકી દઈ, બનાવી નાખીએ રસોઈ. ચાલો તો જો બેસી ગયા છે વારું કરવા. જો મિતુલના પપ્પા
હાલો બધાય જમવા હાલો, વારું કરવા હાલો બધાય.
ગાંઠિયાનું શાક ને ભાખરી ખાવા કયો તો
હા, ગાંઠિયાનું શાક ને ભાખરી.
એને ગાંઠિયાનું શાક બહુ ભાવે, એટલે એના માટે ગાંઠિયાનું શાક ને ભાખરી બનાવ્યા છે. અને આપણે જો રસો લઈ લીધો છે, ખીચડી ને મરચાં ને. ચાલો તો વારું કરી લઈ. હાલો બધા વારું કરવા. હાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સબસ્ક્રાઈબ નથી કરતા તો ચાલો બધા સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો ગમતો હોય તો, ગમતો જ હશે, કેમ કે આટલા બધા વ્યૂ આવે કાંઈ લો તમને મારો વિડીયો ગમે જ છે.
હા, પાંચસો પાંચસો વ્યૂ આવે.
હા, વ્યૂ સારા આવે છે, તો એક સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો મળશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.